1 year $65,000 per day, how much?
Oh, per day is at least no less.
જય માતાજી. આજે તો સન્ડે છે, એટલું બધું હશે નહીં કોઈ, ઠંડુ એમ જેવું છે. જો કંઈ ટ્રાફિક બાફિક કંઈ નહીં, સાધન બાધન કોઈ, બહુ ઠંડુ છે. આજ ઠંડુ જ રહેશે. વાતાવરણ તો જોરદાર છે. જો વરસાદ પડું પડું થઈ રહ્યો, પણ રાતે સ્નો છે, 7 વાગે સમથિંગ બતાવે છે. એટલે હમણાં હાલ સોલ્ટ નાખવું નહીં, સોલ્ટ નાખીએ છીએ હમણાં, કારણ કે હજી સ્નો પણ વાર છે. વાતાવરણ ઠંડુ એમ જેવું, કોલ્ડ બહુ થઈ ગયું. જો ઉપર તમે જોઈ શકો કેવું છે, કારું એકદમ. સવારે તડકો હતો પાછો, સવારે 11 વાગ્યા સમથિંગ તડકો હતો. અત્યારે હાલ આ વાતાવરણ આવું કરી દીધું. હવે રહેશે ને હમણાં થોડી વાર રહીને સ્નો ચાલુ થશે 7 વાગતોનો. અમેરિકામાં સાહેબ ને એવરી ડે ત્યાં વાતાવરણ બદલાતું બદલાતું જ હોય. એક દાડો સ્નો હોય, એક દાડો વરસાદ હોય, કે એક દાડો ઠંડી વધારે હોય. કોઈ દિવસ કંઈ કોઈ વાતાવરણનું કોઈ ટેમ્પરેચરનું નક્કી જ હોતું નહીં. અને આ બધા એમ કહે કે અમેરિકાવાળા જલસા, ફોરેન વિદેશવાળાના, પણ મારા ભાઈ જલસા તો છે, પણ આ તો હું કોમે નહીં, કોમે એવું કરીએ જ છીએ હું. આ બધું કોમ જે થઈ રહ્યું એ એક્સ્ટ્રા ટાઈમમાં જ થાય. એવું નહીં કે નવરા બેસીને આ બધું નાટક કરતા હોઈએ. કોઈ નવરું હોતું નહીં, બધાને જ કોમ જ હોય, બધા જ હહોના ટાઈમે કામ પતાવીને જ બધા બેઠા હોય. નકર કોઈ મફતનો બેહવાનો પગાર તો સાહેબ કોઈ હાલતું નહીં ને અત્યારે. ઇન્ડિયામાં નહીં હાલતું તો કોઈ ચો વાત છે. આ તો સાહેબ વિદેશ છે, એટલે બધાને એવું છે કે જલસા પડી ગયા, પણ જલસા સાહેબ નહીં, આ તો મજૂરી કરીએ એવી કોમ એવું છે. અને એ એક્સ્ટ્રા ટાઈમમાં બધું કોમ કરી દઈએ. અમારા રાતે રાતે 2-2 વાગી સાહેબ ઊંઘવાના. એવું નહીં કે વહેલા ઊંઘી જઈએ. રાતે ખાલી 6 જ કલાકની, 24 કલાકમાં 6 કલાક જ ઊંઘવા મળે. એમને એમ નહીં કે જલસા થતા. જલસા કરવા માટે સાહેબ ટાઈમ જોવો હમો, એક્સ્ટ્રા ટાઈમ કાઢવો પડે તો જલસા થાય છે ને. અને જલસા એવા કરીએ ને કે જે પરિવારથી અલગ રહીને બધા મોજ શોખ પૂરા કરવા પડે સાહેબ. જો વિમાન, હજી આગ તો ચાલુ જ છે સાહેબ, કેલિફોર્નિયાનું બહુ ડેન્જર થયું એ તો ચાલુ છે, પણ આપણો મહાકુંભ ચાલુ છે. મહાકુંભમાં આજે આગ લાગી છે, સિલિન્ડર બ્લાસ્ટ થયો. તો એ પણ એક થોડા દુઃખદ સમાચાર કે આજ સવારે જ સમાચાર ન્યૂઝ ચાલુ હતા, કંઈક રેલવે ટ્રેક વચ્ચે એક બ્લાસ્ટ થયેલો ગેસનો સિલિન્ડરનો. તો ત્યારે જ અત્યારે બધું ન્યૂઝ ચાલુ છે ન્યૂઝની અંદર.
જોરદાર ઠંડી છે સાહેબ બહાર. પવન હાલ -4, રાતે થઈ જશે -7 જેવું. સ્નો ચાલતો છે જુદો જોડે જોડે. મર્સિડીઝ કાર આ ઉબરનું લિફ્ટનું કરે છે ભાઈ. હેન્ડીકેપ છે છતાંય જો ખાલી તમે અહીંયા અને અમને પ્લેટમાં આવે છે ઉબર એન્ડ લિફ્ટ. જો ગાડી બતાવો અંદરથી બધું. આ મર્સિડીઝ, ઉબર એન્ડ લિફ્ટ. ઉબરમાં કેટલા પૈસા, કેટલું વર્ક કરે છે, શું છે, કેટલો ટાઈમ વર્ક કરે એ હું તમને પૂછીએ ને આપણા કાકાને એટલે કહેશે. મર્સિડીઝ. હા, સ્પેસ બેસ બધું જોરદાર. હા, સારા પૈસા કમાઈ રહ્યો કાકા. તકલીફ છે જો ગોટીઓ લઈને જ ફરી રહે છતાંય પણ. How many time work all day?
Oh, it's like 7 days a week. Like 10 hours a day.
7 day. Per day 10 hours.
Mm-hmm.
Yeah, every day you work?
Oh, every day.
Oh, what you say?
Sunday through Sunday. Sunday through Sunday.
Sunday to Sunday.
Yeah.
Yeah, too much work. Yeah.
Yeah. <laughs> Uber and Lyft, yes.
Uber and Lyft.
I work on them, both of them.
Yeah, both of them.
You take your break and everything, but you still work.
Yeah. Yeah. What problem your leg?
Which one?
Your what's your problem?
Oh, it's my hips actually. I got hit by a truck during a car accident. A truck hit me, so that's why I walk with two canes.
Mm-hmm.
Yeah.
Yeah. How long Uber right now?
How long with Uber? Like a 1 year.
Yeah. 1 year.
Yeah.
Yeah. Per day how much? How much?
Yeah, so you can make at least, let me see, with Uber, I'm at $65,000 in 1 year.
1 year $65,000.
Mm-hmm.
Per day how much? Per day.
Oh, per day is at least no less than 200 to $250 per day.
Per day $250 એટલે 200 250 રૂપિયા આસપાસ એ કમાય છે એમ રોજના ઉબરથી લિફ્ટમાં. Yeah, both of them application, yeah, Uber and Lyft, both of them.
Yeah, Uber and Lyft, yeah.
Yeah, only this town, no long drive.
Both actually.
You both, you long drive?
Is local and long drive, whatever they send me, yeah.
Long drive. Yeah, but oh, it's okay.
But when it snows, I try to keep it in the same town.
Yeah, yes, no snow right now, snow and same town, and no snow, weather is good, and go to long drive.
<laughs> Yeah, exactly right. Exactly right. Keep it short.
Yeah.
And you when you right now open you on a Uber drive morning, where time?
Bedtime?
When time, maybe 10 o'clock morning time.
Oh, The best time to work is at 3 o'clock in the morning. All the way 3 o'clock in the morning till 10 o'clock in the morning.
3 o'clock. Yeah.
That's the first good one. Then at 3 in the afternoon, or 4 in the afternoon, all the way till 10 o'clock at night around there.
Okay, it's good work.
Yeah. Just know your place and just take it as it is. Yeah.
Yeah, you have right now family?
Yeah, five.
Five?
Yeah. My wife and three kids.
Five kids? Three kids, your wife.
Mm-hmm.
Okay, it's good. And you first you job, yeah, right now Uber?
Yep.
You Uber, yeah?
Yep, that's it.
That's it.
Just Uber and Lyft.
Uber.
Yeah.
How old you?
49.
49. 49 વર્ષના કાકા છે, ઉબરનું કરે છે. પગે તકલીફ છે છતાંય મજૂરી તો કરવું જ છે ભાઈ, મજૂરી વગર કોઈ છે નહીં. Thank you, my friend.
You got it.
Nice meet you.
Same here, friend. Thank Yeah.
Thank you for helping.
Anytime. Just let me know, okay?
Any time. Yeah. આ ગાડી છે મર્સિડીઝ. અરે ઉબરનું કરે છે. આ ગાડીની અંદર પૈસા મારે તો 250 રૂપિયા, બહુ વર્ક નહીં કરતો, 250 રૂપિયા કમાય એટલે સારું કહેવાય એમ કહો. અને મેં ગાડી બતાવી સાહેબ, ઉબરનું લિફ્ટનું બંને કરે છે. હા, એ કાકાની ઉંમર 49 વર્ષ છે, પણ કાકા 10 કલાક રોજના કામ કરે છે અને 250 રૂપિયા જેટલું કમાય છે. એવું નહીં કે ખર્ચો બરચો બધું કાઢતે 250 રૂપિયા, કારણ કે મેં વિડીયોની અંદર બધું લીધું નહોતું, કારણ કે કાકાનું મોડું થતું હતું ને, એના કારણે હું બધું ડિટેલ નહીં આપી શક્યો. પણ મેં તમને એટલું જ બતાવ્યું કે થોડું થોડુંક મેન મેન ટોપિક જ. મર્સિડીઝ છે, એવું નહીં કે એવરેજ ના હાલે, બધી ગાડી એવરેજ બધું હાલે. એ કાકા પહેલાં બીજી ગાડી હતી, હમણાં જ 2-1.5 મહિનો થયો મર્સિડીઝ લીધી. તો શું કે 250 રોજના પર ડે 10 કલાક કામ કરો ને 250 રૂપિયા જેટલા કમાઈ જાય રહે 10 કલાક જ. અને તો પણ કયો કે બંને પગે રહે, એટલે બંને ઘોડીઓ લઈને જ હેડે, છતાં એ કામ કરી રહે, કારણ કે અહીંયા તો ગમે એટલી ઉંમર થાય પણ સાહેબ કોમ તો કરવું જ પડે. કોમ વગર, મહેનત વગર કોઈ બેઠા બેઠા રૂપિયો આલતો નહીં મારા વાલા, એટલે કોમ તો કરવું જ પડે.
સાહેબ, હમણાં હું વાત કરતો હતો ને, સ્નો પડવાનો છે. જો, ચાલુ પણ થઈ ગયો સ્નો, ધમધોકાટ. બહુ જોરદાર પડી રહ્યો. હવે ખબર નહીં, સવારે ખબર પડશે કે કેટલો સ્નો પડ્યો. અત્યારે તો સોલ્ટ નાખી દીધું છે અગાઉથી. આ વખતે તો એડવાન્સ તૈયારી કરી દીધી છે, એટલે કોઈ એટલું બધું સવારે મથવું નહીં પડે, એટલો બધો સ્નો એ નહીં રહે, કારણ કે શું, સોલ્ટ નાખી એટલે ઓગળી જશે. પણ સારો એવો પડી રહ્યો, જોર સ્પીડમાં પડે. પવન પણ છે મારા ભાઈ. બરફ જેવો, બરફના પણ સ્નો સોલ્ટ નાખવાથી ઓગળી જવું પડે તો માણસ કયા માટીનો માનવી છે? ભર ભલા પીગળી જાય મારા વાલા.
Hi, can I get two canes, one black sweet and one red sweet?
That's it.
Mm-hmm.
Four.
Thank you.
Thank you. Good night.
You too.
So, buddy, how are you?
Good, how are you?
That's good. 580. Snow જબરજસ્ત ચાલુ, પણ ટ્રાફિક તો 4, 5, yeah.
Let me grab another 18.
Yeah. Thank you. Good night.
Thank you. Appreciate
Somebody, can I get eight on pump number 5 and then four quarters?
Yeah. બરફ પડે છે ભાઈ બહાર હારો એવો, પણ પબ્લિક તો ફરવાનું તો નામ લેતું જ મૂકતું જ નહીં. ફરવાનું તો ભૂકા કાઢ નાખે એવું ફરવાનું.
Thank you, buddy.
Thank you, my friend. Good night.
You as well.
That's it, my friend.
That's it, buddy.
In the bag?
Yep.
Okay. Thank you, my friend. Have a good night.
Thanks.
જો બરફ બતાવું. સ્નો તો હારે એવો ચાલુ છે. જો સ્નો પડ્યો, એ સફેદ રણ છે ને, રણ જેવું થઈ ગયું સફેદ.
જબરજસ્ત પડે હતા હાલ તો. સફેદ રણ જાણે કચ્છમાં જ્યાં કચ્છમાં એવું છે, ધોરું ધોરું. સ્નો સાફ કરવા આવી ગયો ભાઈ. આ ડાલા આગળ મૂકી દીધું પાવરો. જો લાઈન જશે ખેંચીને આગળ. બે રાઉન્ડ મારશે, $60 લઈ જશે. એનું ફૂફરું બધી બાજુ વર મારો ત્યાંનું. જો એ ગટર ઢોકણું આવ્યું લે. જો બાજુ ફરે, જો ગવર્મેન્ટનું ગાડું જીવ. જો કેટલો બધો સ્નો પડ્યો આજ તો, દર વખત કરતાં વધારે સ્નો હો આજનો. ટુ મસ્ત સ્નો. આ હાલ હમણાં ક્લીન કર્યું હતું, પાછું હતું ને એવું થઈ ગયું. જોરદાર આખી રાત પડવાનું બતાવે છે. તો કાલ હું બતાવું તમને વિડીયોમાં કેટલો સ્નો પડે. આજના માટે બસ આટલું જ છે. Thank you. જય માતાજી, જય શ્રી રામ.